એક ચોખવટ કરી લઉં, પછી એમ ન કહેતા ગાયત્રીબેને સમજાવ્યા નહોતા, ફોડ નહોતી પાડી, એકદમ ટકોરા બંધ તમને ટકોરા મારીને સમજાવી રહી છું. હા, કે ઘરે તમારા સાસુ સસરા, જેમ કે મારી બહેનો વધારે દેખા છે મને, અને ધર્મનો સ્તંભ જ બહેનો ઉપર છે, સ્ત્રી પર છે, નારી છે, શક્તિ છે, જગદંબા છે. હા, નારીથી વધારે શક્તિશાળી કોણ છે દુનિયામાં? જે એક જીવને પોતાના શરીરમાંથી બીજો જીવ ઉત્પન્ન કરી શકે એવું કોઈ છે શક્તિવાળું? બતાવો મને, સ્ત્રી સિવાય. હા, તો નારી શક્તિને ખાસ કહું છું મારી યુટ્યુબ દ્વારા અને આ મધુબેન સત્સંગ ભજન મંડળ હિંમતનગર તરફથી જે આ લાઈવ જોઈ રહ્યા હોય એ બધાને, ને તમે સાંભળી રહ્યા છો, તમારી સાથે જોડાયેલા કોઈ પણ આજે ફોન આવે, કાલે ઘરે જાઓ તો એમને એક જ વાત કહેજો, શું? કે જો ઘરે મા બાપ દુઃખી થતા હોય ને તો ક્યાંય પૂજા કરવા જતા નહીં, મંદિરે જતા નહીં, દીવો પણ પ્રગટાવતા નહીં. એટલે હું એમ કહું છું કે તમે નાસ્તિક થઈ જાજો ના, પણ જ્યાં સુધી ઘરે મા બાપ છે ને ત્યાં સુધી બીજો કોઈ રસ્તો તમારા માટે છે જ નહીં. કથાનો પણ નહીં, પૂજાનો પણ નહીં, કે કોઈ મંદિરે યાત્રાનો પણ નહીં. હા, એ જ તમારું ચાર ધામ છે.